પર પોતાનું સ્થાન લેશે. ગોઝારિયા કેળવણી મંડળની તમામ સંસ્થાના આચાર્યશ્રીઓને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર મહેમાનો સાથે લેશે. શ્રી ગોઝારિયા કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ ઉજવણી કાર્યક્રમમાં આજના ધ્વજારોહણના મુખ્ય મહેમાન એવા આપણા યુવા નેતા શ્રી ધ્રુમિલ કુમાર દિનેશભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી ગોઝારિયા કેળવણી મંડળ. આ સાહેબશ્રીનો ટૂંકો પરિચય પહેલાં આપને કરાવી દઉં કે એમની ઓળખ આપણને થાય. બીએસસીનો અભ્યાસ ગુજરાત યુનિવર્સિટીમાંથી એમણે કરેલ છે. યુવા મોરચા પ્રદેશ કારોબારી સભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીમાં એમણે નેતૃત્વ કર્યું છે. ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટ મેમ્બર તરીકે પણ એમણે કામગીરી કરી છે. હાલમાં કાર્યરત યુપીના રાજ્યપાલ અને આપણા વર્તમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ એમણે ખૂબ અંગત રીતે કામગીરી કરેલી છે. અને ખાસ એમના વ્યવસાયની વાત કરું તો આપણે બધા જ જાણીએ છીએ કે ફોન વાલે અને ફોન બોક્સની જે રિટેલ મોબાઈલ ચેઇન શોપ છે, એના ત્રણ રાજ્યની અંદર રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર એ પોતાના સ્ટોર ધરાવે છે. બહુ બૃહદ એમનો વ્યવસાય છે. વ્યવસાય પણ ઉત્કૃષ્ટ કામગીરી છે સાહેબશ્રીની. અને અનેક આવી આપણી ગોઝારિયા કેળવણી મંડળ સિવાયની સામાજિક સંસ્થાઓ સાથે સેવાકીય કાર્યમાં કાર્યરત છે એવા આપણા મહાનુભાવ અને વિશેષ પરિચય આપું તો આપણા વડીલ ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ પટેલ સાહેબ, મારે એમનો પરિચય આપવાનો જ ન હોય, આપણે બધા જ એમનાથી વાકેફ છીએ. એમના ભત્રીજા, એમના પારિવારિક સભ્ય પણ છે કે એમના નામથી આપ સાહેબ ઓળખાવ છો. તો ધ્રુમિલભાઈ સાહેબને આજે આ ધ્વજવંદન કાર્યક્રમમાં આવકારતા અમો શ્રી ગોઝારિયા કેળવણી મંડળ અને અમારી સંસ્થા ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. રાઠોડ સાહેબ ધ્વજવંદનની કામગીરી એમના હાથે કરાવશે.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્યશ્યામલામ માતરમ, વંદે માતરમ. સુપ્રજ્યોત્સના પુલકિતયામિનીમ ફુલકુસુમિત દ્રુમદલશોભિનીમ સુહાસિનીમ સુમધુરભાષિણીમ સુખદં વરદં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
કમાલ બેટા, સલામ.
एक साथ सलामी आंदे। जैसे थे। एक साथ झंडा की शुरू कर।
વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, સદા શક્તિ સરસાને વાલા, પ્રેમ સુધા બરસાને વાલા, વીરો કો હરસાને વાલા, માતૃભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા. શાન ન इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजय विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
आजाद हिंद जिंदाबाद। जय जवान, जय किसान। भारत माता की जय।
આપણે બધા જ છેલ્લા બે વર્ષથી ભારત સરકારના ખૂબ અગત્યના કાર્યક્રમ એવા અમૃત મહોત્સવની વિવિધ પ્રસંગની ઉજવણીઓ આપણે શાળાઓમાં, આપણા સંકુલમાં કરતા જ રહ્યા છીએ. આજે આપણો આ પંચોતેરમો પ્રજાસત્તાક પર્વ એટલે આપણો અમૃત પ્રજાસત્તાક પર્વ અને સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને દિલ્હીમાં આજે એની ભવ્ય રંગારંગ કાર્યક્રમ સાથે ઉજવણી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ, વડપણ હેઠળ થઈ રહી છે અને એના આપણે બધા જ સાક્ષી છીએ. આપણી સૌથી મોટી લોકશાહી અને સૌથી મોટી જનસંખ્યા ધરાવતો આપણો આટલો વિશાળકાય ભારત વર્ષ દેશ એટલે એના અનેકવિધ મૂલ્યો, એની અનેકવિધ સંસ્કૃતિઓને ઉજાગર કરતો કાર્યક્રમ એટલે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ. આવા આપણા આપણી સંસ્થાના આ કાર્યક્રમમાં આજે મંચ ઉપર બિરાજમાન આપણા ગોઝારિયા કેળવણી મંડળના મંત્રી શ્રી શૈલેષભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી શ્રી અશોકભાઈ સાહેબ, ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી શ્રી અને સહમંત્રી શ્રી ભોગીભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી શ્રી રામા રામાભાઈ, ટ્રસ્ટી શ્રી ધર્મરાજા, આ ટ્રસ્ટી શ્રી વિકાસભાઈ પટેલ, કારોબારી સભ્યો, આચાર્યો અને મારા વાલા ભૂલકાઓ, સારસ્વત મિત્રો, આપ સર્વેનું આજના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ ઉમળકા સાથે હું સ્વાગત કરું છું. આજના આપણા ધ્વજવંદનના ઉદ્ઘાટક શ્રી એવા શ્રી ધ્રુમિલ કુમાર દિનેશભાઈ પટેલ સાહેબને ટ્રસ્ટી શ્રી ગોઝારિયા કેળવણી મંડળ વિનંતી કરું કે તેઓ આજના આ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ, અમૃત પ્રજાસત્તાક પર્વ નિમિત્તે એ પોતાના ઉદ્બોધનને આપણી સામે એમની વાણીને પ્રસ્તુત કરે અને આપણને એનો લાભ આપે. શ્રી ધ્રુમિલ કુમાર.
ભારત માતા કી, ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પ્રજાસત્તાક પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની સૌને શુભેચ્છાઓ. આજના આ પ્રસંગે મંચ ઉપર ઉપસ્થિત આ સંસ્થાના મંત્રી શૈલેષભાઈ, ટ્રસ્ટી શ્રી અશોકભાઈ, ધર્મરાજા પરિવારના વડીલ શ્રી વિકાસભાઈ, ભોગીભાઈ, દિનેશભાઈ, સૌ સ્ટાફ મિત્રો, પરિવારના સૌ વિદ્યાર્થીઓ, શાળાના ડાયરેક્ટર નીરુભાઈ, સૌ પરિવાર શાળાના, આજે પ્રજાસત્તાક દિનની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાતના સપૂત અને દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશની જે શાખ વધારવા માટે વિશ્વમાં જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે આજના શુભ પ્રસંગે આપણી પણ અમુક નૈતિક ફરજો સમજી આપણે પણ અમુક દેશ માટે પ્રતિજ્ઞાઓ સ્વેચ્છાએ ઈચ્છાએ લેવી જોઈએ એવું માનું છું. જેવી કે હું સ્વચ્છ ભારતનો સ્વચ્છ ભારતનો એમ્બેસેડર બની ગંદકી કરીશ નહીં, થતી હશે તો તેને અટકાવીશ. ડિજિટલ ઇન્ડિયાનો ઉપયોગ કરી ડિજિટલ ઇન્ડિયા માટે ડિજિટલ પેમેન્ટ કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડીશ. મેક ઇન ઇન્ડિયાની ચીજ વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખીશ કે ખરીદીશ. જે કાર્ય મારા માટે કરવાનું છે કે મારે કરવાનું છે તે ખૂબ નિષ્ઠાપૂર્વક હું કરીશ. જેવી રીતે વિદ્યાર્થી હોય તો કે ભાઈ મારે ભણવાનું છે તો હું ભણીશ, શિક્ષક મિત્રો હોય તો કે ભાઈ મારે ભણાવવાનું છે તો હું નિષ્ઠાપૂર્વક ભણાવીશ. આપણે બાવીસ તારીખે જેની પાંચસો વર્ષથી સંઘર્ષ કરી રહ્યા હતા, જે કાર સેવકો, જે ખૂબ ઘણા લોકોએ આમાં અહીંયા બેઠેલા ઘણા હશે વડીલો, આપણે તો જોયું પણ નહીં હોય, પણ તેમણે ખૂબ સંઘર્ષ કર્યો છે. કોઈએ પોતાના જીવન ગુમાવ્યા હશે, કોઈએ પોતાની આખા કુટુંબના, એવું કહેવાય છે કે કુટુંબનો એક જ મોભી હતો તો પણ જે તે સમયે કાર સેવક તરીકે જવાનું હતું ત્યારે ત્યાં જવા માટે કોઈ રસ્તા નહીં, જવા દે નહીં, એવી પરિસ્થિતિઓમાં પોતાનું જાન ગુમાવવી પડે તો પણ અમે જઈશું એવા અથાગ પ્રયત્નો કર્યા હતા. જેનો આપણે બાવીસ તારીખે રામ જન્મભૂમિ પર રામલલ્લાના મંદિરની પ્રતિષ્ઠા આપણા દેશના વડાપ્રધાનના કરકમલો દ્વારા થઈ ગઈ છે.
તો હવે આપણે સૌએ ભારત માટે જીવવાનું છે અને ભારતને વિશ્વમાં ત્રીજા નંબરની ઇકોનોમી બનાવવા માટે દેશના વડાપ્રધાન ખૂબ મહેનત કરી રહ્યા છે. તો આપણે સૌએ જે કોઈ યોગદાન નાનું અમથું આપણે જે કંઈ એમાં આપી શકીએ દેશ માટે, તો આપણે એ સૌએ કરવાનું છે. સારાની વાત કરીએ તો સારા ગોજારિયા કેળવણી મંડળ, હું જ્યારથી મારો જન્મ થયો તે પહેલાંની સંસ્થા છે. ગામમાં અમદાવાદ રહેવાનું, પણ ગામમાં દર તહેવારોમાં આવવાનું નિશ્ચિત હોય છે. દિવાળી, ઉનાળુ વેકેશન અમે ગામમાં જ કરીએ છીએ, એટલે સંસ્થાથી ખૂબ પરિચિત છું. વડીલ મિત્રો, વડીલ મુરબ્બી શ્રી મારા મોટા બાપા ગિરીશ બાપુજી, હિંમત બાપુજી, કે કે પટેલ સાહેબ, કાંતિ દાદા જે આજે આપણી વચ્ચે નથી, પણ આપણે એમને ભૂલાય નહીં એટલે આપણે એમને પણ યાદ કરીએ છીએ. આવા ઘણા વડીલ મુરબ્બીશ્રીઓ ગોજારિયા ગામના હશે, હું કોઈનું નામ ભૂલતું હોઉં તો માફ કરશો. તેમને આ સંસ્થા ઊભી કરવામાં ખૂબ મદદ કરી છે, ખૂબ મહેનત કરી છે. અત્યારે આ સંસ્થા આપણે આજુબાજુ જોઈ રહ્યા છે, આઈટીઆઈ, મહિલા આર્ટ્સ કોમર્સ કોલેજ, એ દરેક સંસ્થા પહેલાં એક રૂમ, બે રૂમ, એટલે ઘણા પ્રયત્નો કર્યા છે. આવનારા સમયમાં ઘણા ગોજારિયા ગામના આપણને વડીલો, મિત્રો, વડીલો બધા મહેનત કરી અને આપણને સહયોગ કરી રહ્યા છે. આપણે જે સંસ્થા અત્યારે ખૂબ જ સારી ચાલે છે તેના કરતાં પણ સારી હજુ પણ ચાલશે ને સારી રીતે ચલાવીશું. તેના માટે આપ સૌએ શિક્ષક મિત્રોનો ઘણો આ રોલ હોય છે. એકલા ટ્રસ્ટીશ્રીઓથી સ્કૂલ ચાલતી નથી. શિક્ષક મિત્રો અમે પરિવારના સભ્યો ગણીએ છીએ. સુખ દુઃખની વાત આપ કોઈ પણ ટ્રસ્ટીશ્રીને કરી શકો છો, ડાયરેક્ટરને કરી શકો છો. સહેજ પણ ચિંતા કર્યા વગર શિક્ષક મિત્રોએ પરિવારના સભ્યો તરીકે નોકરી કરવાની છે. નોકરી કરો છો એવું નહીં, આપની જ સંસ્થા છે, આપે જ ચલાવવાની છે. એ રીતે જો આપણે ચલાવીશું તો જ આપણે આ સંસ્થાને આગળ લઈ જઈ શકીશું. અને વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે અહીંયા ભણવાનું છે. આપને જે કંઈ તકલીફ પડતી હોય આપ આપના શિક્ષક મિત્રો, આપણા ટીચર્સને કહી શકો છો, તો જ એ આપણને સોલ્યુશન આપી શકશે. બહુ વાત નહીં કરતા હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગુજરાત.
ખૂબ ટૂંકા ગાળામાં આખા દેશની સફર અને આપણા આખા કેમ્પસની લાગણીભર વાતો આપ સાહેબશ્રીએ અમને કરી. અમારો સમગ્ર સ્ટાફ પરિવાર આ સંસ્થાને પોતાના પરિવાર તરીકે, પોતાના ઘર તરીકે સાચવે છે, જાળવે છે અને એને સાહેબ હું માનું છું ત્યાં સુધી લગભગ પ્રત્યેક બાળકની વ્યક્તિગત કાળજી લઈ અને અથાગ પ્રયત્ન આ વિદ્યાર્થીઓ માટે આપણો સ્ટાફ પરિવાર કરે છે. એનું ઉદાત્ત ઉદાહરણ અમે ગઈકાલે જ ચિમનલાલ હીરાલાલ પટેલ વાર્ષિક રમત ઉત્સવ ઉજવ્યો, જેમાં લગભગ આપણી તમામ સંસ્થાઓના મળીને ચારસો પંદર દીકરા દીકરીઓ વિજેતા બન્યા, પ્રથમ નંબર ઉપર, દ્વિતીય નંબર ઉપર, તૃતીય ક્રમાંક ઉપર. અને આ બધું જ કેળવણી મંડળ અને સ્ટાફ પરિવારના સહયોગ વિના શક્ય થઈ શકે એમ હોતું જ નથી. એટલે મંડળનો પણ અમને એટલા આશીર્વાદ અને એટલી હૂંફ પ્રાપ્ત થાય છે કે ક્યાંય અમને પાછી પાની કરવાનો વારો આવતો હોતો નથી. કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ જરૂરિયાત, મંડળ હંમેશા ખડે પગે. જેટલા વડીલોના નામ આપે લીધા છે એ વડીલોને ગઈકાલે પણ અમે યાદ કર્યા, ગઈકાલે પણ અમે એમને મળ્યા અને અમારો આખો સ્ટાફ એટલો ઉત્સાહમાં આવી જાય છે. આપ બધા આવો છો ત્યારે એમનો ઉત્સાહ વધી જતો હોય છે. તો હું તો કાયમ કહું કે કાર્યક્રમ હોય તો આપ અવારનવાર અચૂક આવા ફંક્શનોમાં હાજરી આપો તો એની ઉત્સાહ અલગ પ્રકારનો સ્ટાફ પરિવાર અને બાળકોમાં જોવા મળે. આજે આપણી વચ્ચે સરસ મજાનો નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને પધાર્યા છે. તો આજના સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત આપણે સૌપ્રથમ કરીશું શ્રી જીજે પટેલ પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ. એમની જે કૃતિ છે એ હટકે છે કે એ લોકો કરાટે ડેમોન્સ્ટ્રેશન, કે સ્વરક્ષા પણ અત્યારના સમયમાં, આવનારા સમયમાં બહુ જરૂરી છે કે બાળક કોઈ પણ સમસ્યામાં ફસાયો હોય, કોઈ સંઘર્ષમાં ફસાયો હોય તો સ્કિલ એની પાસે હશે. આપણા મોદી સાહેબ કહે છે સ્કિલ ઇન્ડિયા, તમારી સ્કિલ તમને બહુ આગળ લઈ જાય એવું આ સ્કિલ બેઝ પરફોર્મન્સ એટલે કરાટે ડેમોન્સ્ટ્રેશન ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ આપણી સામે રજૂ કરવા જઈ રહ્યા છે. English medium school GJ Patel pre પ્રાઇમરીના ભૂલકાઓ, એના માટે પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
एक तेरा नाम है साचा, हो, एक तेरा नाम है साचा, मन मेरी आने पाचा, बस नाम तेरा माँ हो। एक पहचान मेरी तू ही, जिंद जान मेरी तू ही, जहान मेरा माँ।
हो तुझ पे वारना सौ वारी जान मैं, तुझ पे वारना सौ वारी जान मैं, तेरे कुर्बान मेरी माँ।
जी जी आ गई घड़ी है देखो सबसे बड़ी, मुझसे बस दो कदम पे देखो जीत खड़ी है। मुझे कब से इंतजार था आज की शाम का, अब देखो क्या करता है ये बंदा हिंदुस्तान का, जो किसी के भी आगे झुका नहीं, हाँ मैं हूँ उस देश का। तू बैठ के ले नजारा इस ट्रेबल और बेस का, सीधा चलूं या चलूं ढाई ढाई चाल मैं, खेल मेरा होगा ये देख लंबी रेस का। मिट्टी का कर्ज है मैं मर के भी चुकाऊंगा, तुझे मिट्टी कर दूंगा या फिर मिट्टी में मिल जाऊंगा। जो भी कहा था मैं वो करके दिखाऊंगा, इंडिया से हूँ खाली हाथ नहीं जाऊंगा। मैं जम के पकड़ झाड़ दूंगा, तुझको मैं उखाड़ दूंगा, जहां से तू आया है ना वहीं तुझे गाड़ दूंगा। तेरी जमीन पे आज तुझे ही पछाड़ दूंगा, झंडा इंडिया का बेटे गाड़ दूंगा।